અમદાવાદ અને મહેસાણામાં એનઆઈએના દરોડા, મની ટ્રાન્સફરનો રેલો બહુચરાજી સુધી પહોંચ્યો છે. દિલ્હી અને કોલકાતાના કેસમાં ગુજરાતમાં દરોડા, બહુચરાજીમાં નીલકંઠ મોબાઈલ મની ટ્રાન્સમાં તપાસ. દુકાન સંચાલક હાર્દિક પટેલે એનઆઈએની ટીમ દિલ્હી લઈ ગઈ છે. પાયલ યાદવ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, જણાવશો, દિલ્હી કોલકાતા કેસમાં ગુજરાતે દરોડા પાડ્યા છે ત્યારે હાલમાં શું વિગતો સામે આવી રહી છે, કારણ કે બહુચરાજી સુધી રેલો પહોંચ્યો છે?
જી ચોક્કસ. અમદાવાદ મહેસાણા બાદ જ્યારે બહુચરાજીમાં એક યુવાનને એએનઆઈની ટીમ જે છે તે ઉઠાવી ગઈ છે. એનઆઈએ દરોડા પાડ્યા છે ત્યારે નીલકંઠ મોબાઈલ અને મની ટ્રાન્સફર નામની આ જે દુકાન ચલાવતા હતા યુવાન, તે યુવાનને પોલીસે જે એનઆઈ છે ઉઠાઈ ગઈ છે તેવા અહેવાલ મળી રહ્યા છે. જોકે હજુ સુધી ઓન પેપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. સ્થાનિક પોલીસ જે છે તેમને પણ કોઈ ઓન પેપર આપવામાં નથી આવ્યું કે આ વ્યક્તિને અમે ઉઠાવી જઈએ છીએ, પરંતુ પોલીસ અને સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે હાર્દિક પટેલ નામના યુવાનનો મોબાઈલ ફોન અને લેપટોપ કબજે કરીને વધુ પૂછતાછ જે છે તે કરવા માટે તેને દિલ્હી લઈ જવાયો છે. દિલ્હી અને કલકત્તાના કેસના અનુસંધાને અત્યારે હાર્દિક પટેલની પૂછતાછ ચાલી રહી છે, ત્યારે સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને એનઆઈ ટીમે જે છે દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે હાર્દિકની ક્યાંક કયા કેસમાં શું ભૂમિકા છે તેવી કોઈ પણ વિગતો સામે નથી આવી અત્યાર સુધીમાં, પરંતુ આ જે યુવક છે જે હાર્દિક પટેલ તેને એએનઆઈ લઈ ગઈ છે તેવા અત્યારે હાલ મેસેજ મળી રહ્યા છે અને એએનઆઈ જે છે તેના દરોડા અત્યારે હાલ પણ પડી રહ્યા છે.
આભાર તમામ વિગતો માટે પાયલ.